હાલમાં હત્યાનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. નડિયાદ તાલુકાના ચકલાસી નજીક સાડીપુરામાં રહેતા વિધવા ગુલીબેન કનુભાઈ વાઘેલાને ચકલાસીમાં રહેતા રામાભાઈ વાઘેલા સાથે આડા સંબંધ બંધાઈ ગયા હતા. આ બાબતની જાણ ગુલીબેનના ભાઈ બુધાભાઈ પરમારને થઈ હતી, જેથી ઘરની આબરૂ ન જાય તે માટે તેની બેન ગુલીબેનને આવા સંબંધ ન રાખવા દબાણ કરતા હતા. સગો ભાઈ પોતાના પ્રેમ સંબંધમાં અવરોધરૂપ હોય તેથી ગુલીબેને તેના પ્રેમી સાથે મળીને પોતાના સગા ભાઈ બુધાભાઈનો કાંટો કાઢી નાખવા માટે પ્લાન બનાવ્યો હતો. જેથી તેણે બુધાભાઈને આદરજીના મુવાડા ખાતે બોલાવી ભુવા પાસે જવાનું છે તેમ જણાવી કપડવંજ તાલુકાના કૈલાસનગર બ્રિજ નર્મદા કેનાલ ઉપર લઈ ગઈ હતી. તેમજ કાવતરા મુજબ રામા વાઘેલાએ બુધાભાઈને માથાના ભાગે લોખંડના દસ્તા વડે મારી મોત નિપજાવી લાશને નર્મદા કેનાલમાં પાણીમાં નાખવામાં મદદગારી કરી પુરાવાનો નાશ કર્યો હતો. બનાવ અંગે બીજા દિવસે બુધાભાઈની લાશ કેનાલમાંથી મળી હતી. આતરસુંબા પોલીસે લાશનો કબજો લઈ પીએમ માટે મોકલતા માથામાં ગંભીર ઇજાના કારણે મોત નીપજ્યું હોવાનું બહાર આવ્યું હતું. જેથી મૃતકના પુત્રની ફરિયાદના આધારે આતરસુંબા પોલીસે જે તે વખતે અજાણ્યા હત્યારાઓ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. વધુમાં પોલીસે તપાસમાં આ તમામ બાબતો બહાર આવતા પોલીસે હત્યારા મહેશભાઈ અદાભાઈ ઝાલા, રામા એતાભાઈ વાઘેલા, ગુલીબેન કનુભાઈ વાઘેલા અને ગિરીશભાઈ વાઘેલાની ધરપકડ કરી હતી.